ભારતના C D S જનરલ અનિલ ચૌહાણે એક કાર્યક્રમ દરમિયાન કહ્યું કે ચીન, પાકિસ્તાન અને bangladesh પોતાના હિતો માટે એકબીજા નજીક આવી રહ્યા છે, જે ભારતની સુરક્ષા માટે ખતરો છે. પાકિસ્તાને છેલ્લા પાંચ વર્ષમાં સિત્તેરથી એંસી ટકા જેટલા હથિયારો ચીન પાસેથી ખરીદ્યા છે. આગામી છવ્વીસ જુલાઈના રોજ માલદીવે પોતાના સ્વતંત્રતા દિવસની ઉજવણી દરમિયાન મુખ્ય અતિથિ તરીકે હાજર રહેવા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આમંત્રણ આપ્યું છે. તાજેતરમાં જ બંને દેશ વચ્ચેના દાયકાઓ જૂના સંબંધો બગડ્યા હતા, જે હાલમાં ફરી સુધારા પર જોવા મળી રહ્યા છે. ભારત સાથે ટ્રેડ ડીલ થવાની સંભાવના વચ્ચે ડોનાલ્ડ ટ્રમ્પે મંગળવારે એક ઓગસ્ટથી બ્રિક્સ દેશો પર દસ ટકા વધારાનો ટેરિફ લાદવાની ધમકી આપી હતી. સાથે સાથે બ્રિક્સ જૂથ પર અમેરિકન ડોલરને નબળો પાડવાનો પ્રયાસ કરવાનો આરોપ પણ લગાવ્યો હતો. બે હજાર સત્તરથી Yemenની જેલમાં બંધ ભારતીય નાગરિક નિમિષા પ્રિયાને સોળ જુલાઈએ ફાંસીની સજા આપવામાં આવશે. ભારત સરકાર તેની ફાંસીને ટાળવા કૂટનીતિક અને માનવીય સ્તર પર પ્રયાસો કરી રહ્યું છે. નિમિષા પર સાથી કર્મચારીની હત્યાનો આરોપ લાગ્યો હતો. ઓપરેશન સિંદૂર દરમિયાન પાકિસ્તાનને લશ્કરી સહાય પૂરી પાડનાર તુર્કીની ઊંઘ ભારતના લીધે હરામ થશે, કારણ કે તુર્કીના નંબર વન દુશ્મન Greeceએ ભારત પાસે ખાસ પ્રકારની મિસાઇલ એલઆર એલએસીએમની માંગણી કરી છે. આ ઘાતક મિસાઇલ કોઈપણ ઠેકાણાને સચોટ રીતે નષ્ટ કરે છે. રોહિંગ્યા મુસ્લિમો તેમજ દાણચોરીને રોકવા માટે ભારત સરકાર ત્રીસ હજાર કરોડ રૂપિયાના ખર્ચે મ્યાનમારને જોડતી સરહદ પર સોળસો તેતાલીસ કિલોમીટરની વાડ બનાવી રહ્યું છે, જેમાં હાલ ચારસો એક કિલોમીટરની વાડનું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે. અમેરિકાએ bangladeshથી આયાત થતી તમામ વસ્તુઓ પર પાંત્રીસ ટકા ટેરિફ લાગુ કર્યો છે. આમ હવે ગાર્મેન્ટ, ટેક્સટાઇલ સહિતના ક્ષેત્રે લાખો લોકો ભૂખે મરે તેવી સ્થિતિ સર્જાવાની શક્યતા છે. ભારતે વિસ્તૃત રેન્જ એન્ટી સબમરીન રોકેટ સિસ્ટમનું સફળ પરીક્ષણ આઈએનએસ કવાર પરથી કર્યું હતું. આનાથી ભારતીય નૌકાદળના ફાયર પાવરમાં નોંધપાત્ર વધારો થશે. ઘાના બાદ Brazilએ પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું પોતાના સર્વોચ્ચ સન્માન Grand Collar of the National Order of the Southern ક્રોસથી સન્માન કર્યું છે. એક અહેવાલ મુજબ બે લાખ ચાલીસ હજાર કરોડના ખર્ચે ક્રમશઃ ભારત પોતાની સમુદ્રી તાકાતમાં વધારો કરવાનું આયોજન કરી રહ્યું છે, જે અંતર્ગત ઘાતક યુદ્ધ જહાજો, સબમરીન અને કેટલીક પ્રણાલીઓથી તબક્કાવાર નૌકાદળને અપગ્રેડ કરવામાં આવશે.